મંચ પર ઉપસ્થિત પરમ આદરણીય પ્રોફેસર રમાશંકર દુબે સાહેબ, સંઘના પ્રમુખ શ્રી ડૉક્ટર રમેશ મહેતા સાહેબ, રમેશ મહેતા સાહેબ પાસેથી જે કાર્યભાર સંભાળવાના છે એવા પ્રોફેસર જે.એમ. ચંદ્રવાડિયા સાહેબ, અમારી યુનિવર્સિટીના કાર્યકારી કુલ સચિવ પ્રોફેસર મનીષ સર, સંઘના વરિષ્ઠ મંત્રી સુનિલભાઈ જાદવ, પ્રિય મિત્ર રાજેશભાઈ, સંઘના પૂર્વ પ્રમુખ ડૉક્ટર ગુણવંત વ્યાસ સાહેબ, સંઘના મંત્રીશ્રીઓ પ્રવીણભાઈ, બીબી વાઘેલા સાહેબ, વર્ષાબેન, આશાબેન, કનુભાઈ વાળા તથા ગુજરાતના ખૂણે ખૂણેથી ઉપસ્થિત ગુજરાતીના અધ્યાપક મિત્રો. ઘણા મિત્રો આવ્યા છે, હજી લગભગ 40-50 મિત્રો એ રસ્તામાં છે, આવી રહ્યા છે, નીચે રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે. જેમ વાત કરી, આ સંઘ આપણો, મને બહુ કહેતા ગર્વ થાય છે અને મારી જાતને હું કૃતજ્ઞ માનું છું કે મારે બીજી વખત સંઘમાં ને આ રીતે સ્વાગત કરવાનું થાય છે. 2012માં NS Patel arts કોલેજમાં જ્યારે ગુજરાતીનો અધ્યાપક સંઘનું અધિવેશન થયું, ડૉક્ટર કિશોરસિંહ સોલંકી સાહેબ પ્રમુખ બન્યા, ત્યારે અમે NS Patel arts કોલેજમાં આ અધ્યાપક સંઘનું અધિવેશનનું આયોજન કર્યું હતું. આજે ફરી આપણા આવા પ્રતિભાવંત સંઘનું સ્વાગત કરતા અમને આનંદ અને ગૌરવની અનુભૂતિ થાય છે. આપણો સંઘ આપણે જાણીએ છીએ એમ આટલા 1947માં પ્રથમવાર વિદ્યાનગર ખાતે ભેગા થયા, એટલે વિદ્યાનગર સાથેનું અનુસંધાન આ સંઘનું છે. વિદ્યાનગરમાં અધિવેશનો પણ અનેક થયા. વલ્લભ વિદ્યાનગરમાં સંઘના 3થી 4 અધિવેશન થયા. એ રીતે આણંદમાં પણ 3થી 4 અધિવેશન થયા. હું જે વતનમાંથી આવું છું વિસનગર, ભરતભાઈ, મને એટલો આનંદ થાય કે વિસનગરમાં અધિવેશન થયું ત્યારે ઉમાશંકર જોશી એના પ્રમુખ હતા. બીજી વખત વિસનગરમાં જ્યારે અધિવેશન થયું ત્યારે હરિવલ્લભ ભાયાણી એના પ્રમુખ હતા. તો આપણો સંઘની જે આ પરંપરા 1947માં હજી તો ગુજરાતી ભણાવવાનું શરૂ થયું હતું થોડા સમય પહેલા, એટલે ગુજરાતીના અભ્યાસક્રમો કેવા હોવા જોઈએ એનું કશું હજી માળખું તૈયાર થયું નહોતું. યુનિવર્સિટીઓમાં ગુજરાતીને એટલું મહત્વ નહોતું આપવામાં આવતું. એવા સમયે ડોલરરાય માંકડને વિચાર આવ્યો કે આપણે બધા ગુજરાતીના અધ્યાપકો ભેગા થઈએ અને ગુજરાતીનો અભ્યાસક્રમ કેવો હોવો જોઈએ. તમે જુઓ એમની દીર્ઘ દ્રષ્ટિ કે પહેલા અધિવેશનમાં જે સૌથી વધારે વિચાર કરવામાં આવ્યો એ વિચાર કરવામાં આવ્યો કે ગુજરાતીના અભ્યાસક્રમો કેવા હોવા જોઈએ. અને એ સમયના આપણા વિદ્વાનો ડોલરરાય માંકડ, રામનારાયણ પાઠક, વિજયરાય વૈદ્ય, ઉમાશંકર જોશી, આવા બધા આપણા પૂર્વસૂરીઓ વિદ્યાનગરમાં ભેગા થયા અને એમને આ સંઘ એ ત્યારથી એની શરૂઆત થઈ. તમે વિચારો કે सर, ये एक ऐसा अनन्य संघ है भारत का कि इस संघ की स्थापना हुई तब ये तय किया गया था कि यहाँ पे हम पगार या जो अपने नौकरी के जो कुछ बातें हैं उसकी बात कभी नहीं करेंगे। यहाँ हम जो बात करेंगे वो साहित्य की बात करेंगे, साहित्य के अध्यापक की बात करेंगे, साहित्य के विद्यार्थी की बात करेंगे। और आज हम देख सकते हैं कि 77-78 साल के बाद भी आज तक एक बार भी इस संघ में अध्यापकों के जो पगार या कुछ उसके जो लाभ है, जो उसके व्यक्तिगत नौकरी के है, उसके बारे में कभी भी बात नहीं की गई है। तो ये अपने आप में पूरे भारत में एक अनन्य है। सर, इसका लिखित बंधारण नहीं है, इसका बैंक अकाउंट नहीं है, फिर भी ये संघ लगातार इतने सालों से चल रहा है। उसमें आज तक के गुजरात के जो विद्वान अध्यापक, मंत्री जो रहे और गुजराती के जो प्रमुख और अध्यापकों के कारण ये सिलसिला, ये परंपरा हम ये रख पाए हैं और उसका निर्वहन कर पाए हैं। તો આ સંઘ એ રીતે મહત્વનો આપણો છે કે આપણે પરંપરાઓને જાળવી શક્યા છીએ. પરંપરા મુખ્ય વાત હોય છે પરંપરાની. લોકો તો આવે છે ને જાય છે. ઘણી વખતે આ સંઘ નબળો પણ દેખાયો હોય પણ ફરી પાછો એ સબળ થઈને પાછો આવ્યો હોય, કારણ કે એની પરંપરા એવી રહી છે અને એ પરંપરાના આપણે બધા નાના હિસ્સા છીએ, એનો આનંદ છે.
આ સંઘ સાથેના એટલા બધા સંસ્મરણો છે. હજી તો સેલ્ફ ફાઇનાન્સમાં જોડાયો હતો, તો પણ 2005માં જોડાયો અને 2006નું અધિવેશન થયું અને અધિવેશનમાં હું ગયો હતો. ત્યારથી લગાતાર બે ચાર અધિવેશન એવા હશે કે નહીં જવાયું હોય, પણ આ સંઘ સાથેનો નાતો એવો ને એવો રહ્યો છે. આ સંઘનું અધિવેશન કરવાનું અહીં થયું. રાજેશભાઈએ વાત કરી કે અજયસિંહ, આપણે અહીં આગળ અધિવેશન કરીએ, અને તરત આપણે નક્કી કર્યું કે અધિવેશન એ ગુજરાત કેન્દ્રીય વિશ્વવિદ્યાલયમાં. આ વિદ્યાલય તમે જોઈ રહ્યા છો, નવું છે, આપણા બીજા વિશ્વવિદ્યાલયોના પ્રમાણમાં કેમ્પસ બની રહ્યું છે, પણ તમે જુઓ કે અમારા કુલપતિશ્રી 2 વર્ષમાં બન્યું છે. 2 વર્ષ પહેલા એ બાવળિયા હતા. તમે કલ્પના કરો કે 2 વર્ષમાં આટલા જે ભવનો છે એ સાહેબની નિષ્ઠાના કારણે ઊભા થયા છે અને એટલી પ્રીતિ છે સાહેબને સાહિત્ય પ્રત્યે. એ બોલે એટલે હિન્દીના અનેક કવિઓ એમને મોઢે, અને બહુ મોટા સાયન્ટિસ્ટ છે સાહેબ. બનારસ હિન્દુ યુનિવર્સિટીમાં ભણ્યા, ત્યાં જ પ્રોફેસર થયા અને એ ભાગલપુર યુનિવર્સિટી બિહારના કુલપતિ રહ્યા. એ છત્તીસગઢ કેન્દ્રીય વિશ્વવિદ્યાલયના એ કુલપતિ રહ્યા અને અહીં એટલે આટલી બધી યુનિવર્સિટીઓમાં કામ કર્યું હોવા છતાં દુનિયાની અનેક લેબોરેટરીઝમાં સાહેબે કામ કર્યું છે, જાપાનથી માંડીને જર્મનીથી માંડીને કેટ કેટલી. અને તે છતાં એ એમનું જે રિસર્ચનું કામ છે કે દુનિયાના બાયો કેમેસ્ટ્રીના 2% જે હાર્વર્ડને યુનિવર્સિટી જે લિસ્ટ બહાર પાડે છે એમાં દુનિયાના 2% સાયન્ટિસ્ટોમાં સાહેબનું નામ છે. એ એટલે વિજ્ઞાન અને સાહિત્ય, એટલે અમને ક્યારે અને ગુજરાતી વિભાગ પ્રત્યે તો એટલો પ્રેમ છે. ગુજરાતી વિભાગ ચાલતો હતો યુનિવર્સિટીમાં, પણ પરમેનન્ટ અધ્યાપકોની ભરતી સૌથી પહેલી સાહેબે કરી. સાહેબ આવ્યા અને હજી તો 2 મહિના થયા હતા અને સાહેબે કહ્યું કે યુનિવર્સિટી ગુજરાતમાં હોય, ગુજરાતી વિભાગ અહીં ચાલતો હોય અને પરમેનન્ટ અધ્યાપકો ના હોય તો કેમ ચાલે? તો સરે સૌથી પહેલી જે ભરતી કરી એ ગુજરાતી વિષયના અધ્યાપકોની કરી. તો એવું એમનું માતૃભાષાઓ સાથેનું એક લગાવ છે. એટલે અમને સાહિત્યના કાર્યક્રમો માટે ક્યારેય સાહેબે ના પાડી નથી. એટલે એવા એક સુકાની, એવા એક કુલગુરુ અમને મળ્યા છે, એનો અમને આનંદ છે. સંઘનો તો આપને ખ્યાલ જ છે. અમારા કુલ સચિવ મનીષ સર અમારા જે કુલપતિ છે અત્યારે વિદેશ પ્રવાસે છે એટલે, પણ મનીષ સર એવા મિત્ર વડીલ, પોલિટિકલ સાયન્સના બહુ મોટા વિદ્વાન, એના ડીન છે, પ્રોફેસર, આખા ભારત અને વિશ્વમાં નામ એ મળ્યા છે, એમનું પણ હું અહીં સ્વાગત કરું છું. સંઘના પ્રમુખ ડૉક્ટર રમેશ મહેતા સાહેબ ગયા વર્ષે ગિરનારની ગોદમાં અને નરસિંહને યાદ કરી અને એક સરસ અધિવેશન થયું અને ગુજરાતીના જે સંનિષ્ઠ અધ્યાપકો કહેવાય, લખતા, વાંચતા, વિચારતા એવા એક અધ્યાપક એક વર્ષ દરમિયાન એમનું માર્ગદર્શન સંઘને મળ્યું, એવા એક પ્રમુખ અધ્યાપકનું પણ હું સ્વાગત કરું છું રમેશભાઈ. એ જ રીતે જે કાર્યભાર લેવાના છે ડૉક્ટર GM Chandravadiya, એ પણ વર્ષોથી સંઘ સાથે જોડાયેલા રહ્યા. સંઘમાં એમના મંત્રી પદ દરમિયાન જે અનેક કાર્યક્રમો થયા અને સંઘને એક સદ્ધરતા મળી, એનું શ્રેય એ ડૉક્ટર GM ચંદ્રવાડિયાને જાય છે. સતત વાંચતા, લખતા, વિચારતા, એનો વિગતો પરિચય તો મિત્ર રાજેશભાઈ આપવાના છે એટલે વિગતે પરિચય નથી આપતો, પણ એવા એક મિત્ર અને અધ્યાપક, આ સંઘના પ્રમુખ એવા ડૉક્ટર GM ચંદ્રવાડિયાનું પણ હું સ્વાગત કરું છું. મંચ પર ઉપસ્થિત સુનિલભાઈએ પણ છેલ્લા 3-4 વર્ષથી મંત્રી તરીકે ખૂબ સક્રિય રહી અને એમને જે કામગીરી કરી છે કે સતત સંઘમાં કોઈના કોઈ પ્રવૃત્તિ થતી રહે, એ માટે હું સુનિલભાઈનું પણ સ્વાગત કરું છું. રાજેશભાઈ અમારા વિભાગના જ અમારા મિત્ર, આપણા સૌના મિત્ર રાજેશભાઈનું સ્વાગત કરું છું. આપ સૌનું સ્વાગત કરું છું. એક નાનકડી જાહેરાત એ હતી કે જે નવા મિત્રો જોડાયા છે છેલ્લા 1-2 વર્ષમાં, એ મિત્રોનું આપણે સ્વાગત અને અભિવાદન કરવાના છીએ રાત્રિ બેઠકમાં. તો એ મિત્રો જે હોય તે આ કાર્યક્રમ બેઠક પછી પાયલબેન અને રાઘવભાઈને પોતાના નામ એ લખાવે, જેથી એમના યોગ્ય સન્માનની આપણે વ્યવસ્થા કરી શકીએ. આ અધિવેશન થયું એટલે અધિવેશન નક્કી થયું, અમારી મિટિંગ મળી, રાજેશભાઈ, સુનિલભાઈ, કનુભાઈ ને બીજા કારોબારીના મિત્રો. ત્યારે કનુભાઈ કહેતા હતા કે અજયસિંહ, સેન્ટ્રલ યુનિવર્સિટીમાં અધિવેશન થતું હોય અને રાજેશભાઈને તમારા જેવા મિત્રો હોય તો પછી કંઈક નવું થવું જોઈએ. એટલે અમે કહ્યું હતું કે અમે સસ્પેન્સ રાખીશું, એ દિવસે સસ્પેન્સ ખોલીશું. આજે અમે સસ્પેન્સ ખોલવાના છીએ કે અમે જે આપ સૌને કીટમાં એક એવી જણસ આપી છે કે જે આપણા જે સંઘ છે, નવા અધ્યાપકો અને આપણે સૌને સતત એક દિશા બતાવે એ પ્રકારની એક જણસ, એક પોથી અમે એમાં મૂકી છે કે જેથી કરીને આ સંઘ કેવી રીતે શરૂ થયો, કેવા કેવા લોકો એના પ્રમુખ રહ્યા, મંત્રીઓ રહ્યા અને કેવા કેવા કાર્યો થયા, એનું એક દીવાદાંડી રૂપે આપણા માટે આવનારા વર્ષોમાં બની રહે એવું એક સંભારણું આપ સૌ અહીંથી લઈને જાઓ એવું એક અમે આયોજન કર્યું હતું. તો આ રીતે એમાં આ આયોજનમાં અમારા વિભાગના અધ્યાપકો મનીષભાઈ, પ્રતિભાબેન, બળદેવભાઈ, દીપકભાઈ, સંગીતાબેન બધાએ મહેનત કરી છે, જે રીતે સજાવટ કરી છે અને તમારા સ્વાગત માટે જે રીતે અમારો વિભાગ, અમારી યુનિવર્સિટી તત્પર છે એ બદલ ફરીથી આપ સૌનું અહીં હાર્દિક સ્વાગત કરી મારી વાત પૂરી કરું છું. ખૂબ ખૂબ આભાર.